નમસ્કાર. અમરેલી જિલ્લાના વડીયાની સરકારી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં પ્રોફેસરોના ગંભીર અભાવને લઈને વિદ્યાર્થીઓએ હલ્લાબોલ કર્યો. અમદાવાદથી 3 પ્રોફેસરોના ઓર્ડર થયા હોવા છતાં એક પણ પ્રોફેસર હાજર ન રહેતા વિદ્યાર્થીઓનું ભવિષ્ય અધ્ધરતાલ લટકી ગયું. કોલેજને 5 મહિના મંજૂરી મળવા છતાં અત્યાર સુધી માત્ર એક જ પ્રોફેસર દ્વારા લેક્ચર લેવાઈ રહ્યા છે. માત્ર દોઢ મહિના બાદ પરીક્ષાઓ હોવાને કારણે પ્રથમ વર્ષના આર્ટ્સ એન્ડ કોમર્સના 109 વિદ્યાર્થીઓ ભારે ચિંતામાં મુકાયા. હાલ કોલેજમાં ફક્ત ઇકોનોમિક વિષયના એક ટાઈમ પરમારી પ્રોફેસર કાર્યરત છે, જ્યારે કાયમી નિમણૂક ન થતાં સ્થિતિ વધુ ગંભીર બની. વિદ્યાર્થીઓનો આક્ષેપ છે કે સરકાર દ્વારા સંપૂર્ણ મહેકમ મંજૂર હોવા છતાં પ્રિન્સિપાલ દ્વારા લેક્ચરરની ભરતી કરવામાં આવી નથી. આ સમગ્ર મુદ્દે વિદ્યાર્થીઓએ આક્રોશ વ્યક્ત કર્યો. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat news Rajkot.
હાલ વડિયા કોલેજની અંદર એક જ વિષય ચલાવવામાં આવતો હતો અત્યાર લગીન. છેલ્લા 5 મહિનાથી એકને એક વિષય ભણાવવામાં આવતો હતો અને હાલ અત્યારે કોઈ પણ બીજા અધ્યાપકો છે નહીં અને કોઈ પણ આઉટસોર્સ પણ આચાર્યશ્રી છે કોઈ અહીંયા લઈ આવી આપતા નથી. અને અમારે એક્ઝામને છે 20 જ દિવસની વાર રહી છે અને હવે એક્ઝામની અંદર અમારે શું લખવું એ પણ અમને કોઈ વસ્તુની ખબર નથી, વિષય કયા છે મેન એ પણ અમને કોઈ ખબર નથી. અને અહીંયા આચાર્યને આજ રજૂઆત કરવામાં આવી. આચાર્યને છેલ્લા 20 દિવસથી અમે કન્ટિન્યુ કોલ કરીને બોલાવતા હતા, છતાં આચાર્ય આજે આવ્યા અને આચાર્ય આજે આવતા વેત સ્ટુડન્ટે એની રજૂઆત કરીને રજૂઆત કરવા હારે જ ડાયરેક્ટ છે જે આચાર્ય છે ઉગ્ર વાતાવરણ કરી અને વિદ્યાર્થી ઉપર મારવા દોડેલા હતા અને જેથી કરીને સ્ટુડન્ટો બધા ક્લાસની બહાર નીકળી ગયેલા. અને આચાર્ય એવું કીધેલું હતું કે તમારાથી જે થાય એ તમારે કરી લેવું, મને કોઈ ફરક નથી પડતો અને મારે આ કોલેજ જોતી જ નહોતી, મને ફોર્સફુલી કોલેજ આપેલી. જેથી કરીને અમારા સ્ટુડન્ટની એવી માંગણી છે કે અમને આચાર્યશ્રી બદલી આપો અને જે અમારે અહીંયા અધ્યાપકો આવવાના હતા જે હજી નથી આવેલા એની અમને અહીંયા નિમણૂક કરી આપો, જેથી કરીને અમારો અભ્યાસક્રમ છે એ બગડે નહીં આગળ. અત્યારે અધ્યાપક એક જ છે બીકોમ અને બીએની અંદર, ખાલી એક જ અધ્યાપક છે, બાકી કોઈ છે નહીં. રેગ્યુલર રૂટીન હાલતું જ નહીં, બે ક્લાસ વચ્ચે એક જ અધ્યાપક છે બીકોમ અને બીએમાં, તો એ કઈ રીતના સેટલમેન્ટ થઈ શકે? અત્યારે ઇકોનોમિક્સના એક જ અધ્યાપક છે અને એ આઉટસોર્સ છે, કોઈ પરમેનન્ટ છે નહીં કોઈ. હા, એક અધ્યાપક જ ઉપર આખી કોલેજ ચાલે. નહીં, આર્ટ્સ વિભાગ નહીં, આર્ટ્સની અંદર ઇકોનોમિક્સનો પીરિયડ હાલે છે પણ બીકોમની અંદર કોઈ પણ જાતનો નથી હાલતો. અભ્યાસ કરવા તો રેગ્યુલર છોકરા 60 થી 70 છોકરા આવે છે, પણ હાલમાં આજ તો 20-22 છોકરા આવ્યા છે. છેલ્લા 3 દિવસથી સરને કન્ટિન્યુ બોલાવવા માંગતા હતા પણ સર આજે આવેલા છે ખાલી. નહીં, એ પણ અમને ખબર નથી. સરને અમે પરમ દિવસ બાબરા કોલેજે કોલ કર્યો, સર કોલ નહોતા ઉપડતા, તો બાબરા કોલેજથી એવું જણાવવામાં આવ્યું અમને કે સર એ વડિયા કોલેજે, પણ વડિયા કોલેજે સર નહોતા, તો હાલમાં સર ક્યાં ગયેલા હતા એ પણ અમને ખબર નથી. આગળનું પગલું એ છે કે અમારે ગમે એ કરવું પડે પણ અમારા અધ્યાપકો અહીંયા જોઈ છે, તો પછી અમે લેખિતમાં અરજી કરશું કે ઉપર જાશું અમે ગમે એ રીતે, ટૂંકમાં કે શિક્ષણ મંત્રીને ગમે એને XYZ.
સર, અમે છેલ્લા 3 દિવસથી બધા ઝાઝા બધા વિદ્યાર્થીઓ હેરાન થઈ રહ્યા છે. અહીંયા ઝાઝા વિદ્યાર્થીઓ આવી રહ્યા હતા. સરને કેટલી વખત જાણ કરી કે તમે આવો, પણ સર આવવા તૈયાર નથી, પ્રિન્સિપલ સાહેબશ્રી. અને છેલ્લા 15 દિવસથી આ શિક્ષકોની ફાળવણી કરી આપવામાં આવી છે, પણ હજી સુધી કોઈ હાજર થયેલ નથી. એટલે તે બાબતે અમે જાણ કરવા માંગીએ છીએ. એટલે પ્રિન્સિપલ સાહેબ શ્રી ઉગ્ર થતા બધા સ્ટુડન્ટો દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો હતો.
Audio.